નમસ્કાર, મારું નામ છે કલ્યાણજી વિશ્રામ ગાજપરિયા. મારું ગામ છે માંડવી તાલુકાનું ખોડાય અને મારો વિસ્તાર આવે છે પિયાવાવાળી વિસ્તાર. હું મારી પાસે ત્રીસ એકર જમીન છે અને પાંચ એકરમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં ખારેકનો પાક વાવું છું, ધાન્ય પાક માટે ઘઉં, બાજરો એનો પણ વાવેતર કરું છું અને સારું એવું વાવેતર થાય છે. પાંચ વર્ષ થયા હું પ્રાકૃતિક ખેતી કરું છું અને આત્મા સાથે પણ પાંચ વર્ષ થયા જોડાયેલો છું. આત્માની અનેક તાલીમો તાલીમો મેં લીધી છે. અનેક અનેક જગ્યાએ જે તાલીમો થતી હતી એ અમે તાલીમો લીધી છે અને એ તાલીમ દ્વારા સારો એવો મને ફાયદો મળ્યો છે. ટીએમટી માસ્ટર ટ્રેનર તરીકે પણ મેં આમાં કામ કરેલું છે અને એમના દ્વારા અનેક ખેડૂતોને પણ પ્રેરિત કર્યા છે સારી એવી કામગીરી દ્વારા. બીજા અનેક ખેડૂતોને મેં પ્રાકૃતિક ખેતીમાં જોડ્યા છે. હું પ્રાકૃતિક ખેતી જે કરું છું એ પાંચ આયામો દ્વારા કરું છું. જીવામૃત હોય છે, ઘન જીવામૃત, પછી આચ્છાદન. અમારે ખારેકની ખાસ વાત કરું તો બીજામૃતમાં ખાસ અમે જ્યારે વાવેતર કર્યું ત્યારેથી કરી લીધું છે. એના બાદ આચ્છાદન તરીકે વધારે ઉપયોગ કરીએ, જે ફળાવ હોય એના કટિંગ કરી અને નીચે પાથરી દઈએ, જેથી કરી અને ઘાસનો ઉપદ્રવ ઓછો થાય એ પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. માર્કેટિંગ વાત કરું તો જે બાજરો અને ઘઉં થોડો વાવીએ, થોડો ઘણો સગાવાલા હોય કે અને થોડી થોડી માર્કેટિંગ કરતા હોઈએ છીએ, બાકીનો પોતા પોતે ઉપયોગ કરીએ. પરંતુ ખારેકનું અમે વેચાણ અમારો સ્ટોલ રાખીએ છીએ માંડવી ભુજ હાઈવે ઉપર, જે ત્યાં ખારેકનું વેચાણ કરીએ છીએ અને સોશિયલ મીડિયા દ્વારા પણ પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન કરેલી ખારેકનું પણ સારું એવું વેચાણ થાય છે અને ઠીકઠાક એવું આપણે વળતર મળી રહે છે. તો હું દરેક ખેડૂતને એ જ કહીશ કે પ્રાકૃતિક ખેતીમાં આત્મા દ્વારા આપ જોડાઓ અને પ્રાકૃતિક ખેતી તરફ વળો. હવે જમાનો એમનો આવ્યો છે. આવી રીતે દેશી ગાયો રાખો અને એ ગાયો દ્વારા એના ગૌમૂત્ર ને એમના ગૌ અને મૂત્ર દ્વારા જીવામૃત બનાવી અને આપણે ખેતી કરીએ. સરસ, ધન્યવાદ. ખેતી કરીએ છીએ એમાં અહીંયાથી મારી દેશી ગાયો બાંધેલી છે અને ગાયોનું ગૌમૂત્ર અને ગોબર અહીંયાથી ભેગું થતું હોય છે. અહીંયા ગૌમૂત્ર ભેગું થાય અને આમાંથી ભેગું કરી અને આ એક આ ટાંકીમાં ભરીએ છીએ અને આ ટાંકી દ્વારા આ ફુગામાં આપણે જીવામૃત બનાવીએ છીએ. તો આ જીવામૃત દ્વારા પછી આ જીવામૃત અહીંયાથી ભેગું થઈ અને ડાયરેક્ટ આપણું ડ્રીપ ઇરિગેશન છે. અહીંયા આવો, નજીક આવશો તો આપણે બતાવીએ કે અહીંયાથી આમાં જીવામૃત ઉત્પન્ન થઈ જાય ત્યારબાદ આ ડ્રીપ ઇરિગેશન ડ્રીપ દ્વારા એની અંદર આ પાઇપ દ્વારા અહીંયા આવે છે અને આ ડ્રીપ દ્વારા અમારે જેટલા પાક છે, જે ખારેકનો પાક છે, ધાન્ય પાક થોડો ઘણો કરીએ છીએ, એમાં અમે જીવામૃત મોકલાવીએ છીએ. તો thank you આત્મા. હમણાં પણ સારું એવું ફ્રૂટનું ઉત્પાદન છે, આપ જોઈ શકો છો. આગા આખા બગીચામાં પ્રાકૃતિક ખેતીથી કામ કરતા હોઈએ છીએ અને આ ખેતી કરું છું એના દ્વારા બહુ સરસ મજાનો પાક અત્યારે લઈ રહી છે. બધા ઝાડોમાં સારું આ થોડું કટિંગ કરી અને માર્કેટિંગ કર્યું છે, પરંતુ અત્યારે સારું એવું ઉત્પાદન પ્રાકૃતિક ખેતી દ્વારા મળ્યું છે. આ બધા જ ઝાડવા બહુ સરસ છે.